નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારમાં એક હત્યાની ઘટના બની છે. અંગત અદાવતના કારણે મિત્રની હત્યા કરવામાં આવી છે. જે વ્યક્તિની હત્યા થઈ છે તેની પત્ની દીકરાને જન્મ આપ્યો હતો, ત્યારે હોસ્પિટલમાં પ્રથમવાર દીકરાનો ચહેરો જોયા બહાર આવેલા પિતાની તેના મિત્રોએ હત્યા કરી દીધી હતી. દીકરાના જન્મ દિવસના જ દિવસે પિતાની હત્યા થતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર અમદાવાદમાં ખોખરા વિસ્તારમાં સંજીવની હોસ્પિટલની બહાર એક યુવકને જાહેરમાં શરીરના ઘા ઝીકી હત્યા કરતા સનસનાટી મચી ગઈ છે. વસ્ત્રાલ ગામમાં રહેતો રવિ ખટીક પત્ની ગર્ભવતી હતી. ખોખરામાં આવેલી સંજીવની હોસ્પિટલમાં દાખલ હતી. એક જુલાઈના રોજ મૃતક રવિની પત્નીએ દીકરાને જન્મ આપ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રવિ ખટકની પત્નીને મળવા હોસ્પિટલ આવ્યો હતો અને દીકરાને રમાડીને હોસ્પિટલની બહાર નીકળ્યો હતો. હોસ્પિટલની બહાર પોતાની કાર લઈને ઘરે જવા નીકળેલા રવિ પર તેના ત્રણ મિત્રોએ હાર્દિક મોદી, નિખિલ બિષ્ટ અને સાગર રાજવત જ્યાં આવી પહોંચ્યા હતા. ત્રણેય લોકોએ રવિ પર છરીથી હુમલો કર્યો હતો અને જેમાં રવિનું મોત થયું હતું. રવિની હત્યા બાદ હત્યારા ભાગી ગયા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.